ગુજરાતીમાં એક કહેવત છે, માને વાલો દીકરો અને બાપને વાલી દીકરી. પણ આજની કહાનીને જો તમે સાંભળશો તો તમારું માથું ચકરાઈ જશે અને આ વાત કદાચ તમારા ગળે પણ નહીં ઉતરે અને તમને ગુસ્સો પણ આવશે. આજની આ ક્રાઇમ સ્ટોરી છે હિંમતનગરની. આ કહાનીમાં સંબંધો શર્મસાર થાય છે, પણ આ કિસ્સાએ આપણા સમક્ષ અનેક સવાલો ઉત્પન્ન કર્યા છે. આ કહાનીમાં બાપ અને દીકરીના સંબંધ તાર તાર થતા દેખાશે અને રૂપિયાનો એવો ખેલ ખેલાશે જે તમે ગળે નહીં ઉતારી શકો.
હિંમતનગરનું એક ગામ, નાનું ગામ, મોટા સપના જેવી વાત. આ નાના ગામમાં ઝૂંપડામાં એક 7 વર્ષની માસૂમ રહેતી. નાનપણથી જ જાણે શિક્ષણનું મહત્વ ખબર હોય તેમ રોજ શાળાએ જતી. માસૂમ 7 વર્ષની જ હતી એટલે દુનિયાદારીની ના ખબર હતી ના સમજ. બસ પોતાની માટે આખી દુનિયા હતી પોતાના માતા પિતા. માતા પિતા પર આંધળો વિશ્વાસ હતો કે ભલે ઝૂંપડામાં રહીએ છીએ પણ મારા મા બાપ મને સાચવી લેશે. પણ કદાચ બાળકને ખબર નહોતી કે આજ મા બાપ તેની જિંદગીના દુશ્મન બની જશે. સગીરાએ અચાનક સ્કૂલે જવાનું બંધ કરી દીધું. સમય વીતતો ગયો. 1 મહિના, 2 મહિના એમ કરતા કરતા 5 મહિના વીતી ગયા. માસૂમનો કોઈ અત્તો પત્તો સ્કૂલમાં જડતો નહોતો. આ વાત જાણીને સ્કૂલના શિક્ષકને શંકા ગઈ. શિક્ષકને થયું કે આ બાળકીને તો શિક્ષણની ખૂબ જરૂર છે, તો તે કેમ સ્કૂલે નથી આવતી? લાવને તપાસ કરું. શિક્ષકે માતાને સવાલ કરવાના શરૂ કર્યા અને માતા ગભરાઈ ગઈ. માતાએ ગુમ થયેલી બાળકી અંગે કોર્ટમાં અરજી કરી. કોર્ટની અરજી બાદ ફરિયાદ થઈ અને પછી જે ખુલાસા થયા તેણે સૌ કોઈને ચોંકાવી દીધા.
આ જે મામલો હતો એ 5 મહિના સુધી ક્યાંય બહાર ન આવ્યો, પરંતુ ધીમે ધીમે જ્યારે બાળકીએ શાળાએ જવાનું બંધ કર્યું ત્યારે શાળાના શિક્ષકે આ વસ્તુની નોંધ લીધી અને તેઓ એની પૂછપરછ કરતાં એની માતા ગભરાઈ અને એની માતાએ પછી કોર્ટમાં અરજી કરાઈ.
કોર્ટની અરજી બાદ પોલીસ તપાસે લાગી અને સત્ય ઉજાગર થયું તેણે હોશ ઉડાવી દીધા. સામે આવ્યો બાળ તસ્કરીનો મામલો. જી હા, bal taskari. સવાલ હવે એ હતો કે બાળકીને આખરે ગાયબ કોણે કરી? કોણ હતો એ નરાધમ જેણે ફૂલ જેવી માસૂમને રૂપિયાની લાલચમાં વેચી દીધી? પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા અને જે વ્યક્તિ સામે આવ્યો તેણે પોલીસને પણ ચોંકાવી દીધા. માસૂમને વેચનાર બીજો કોઈ નહીં પણ તેનો જ સગ્ગો બાપ નીકળ્યો. જી હા, બાપે જ પોતાની ફૂલ જેવી દીકરીને રાજસ્થાનમાં એક વ્યક્તિને વેચી દીધી. કેવી રીતે પિતાએ પોતાની દીકરીનો સોદો કર્યો, સાંભળો પોલીસ વડાની જુબાની.
5 માસ અગાઉ આમનો જ ભત્રીજો અર્જુન વિજયભાઈ નટ એ આ માતા પિતા પાસે વાત લઈને આવે છે કે આપણી બાળકીને જો કોઈને દત્તક આપીશું તો 4 લાખ રૂપિયા જેવી માતબર રકમ મળશે. એટલે એની માતાએ શરૂઆતમાં એનો વિરોધ કર્યો હતો. એના પિતાએ આ બાબતે સંમતિ દર્શાવી અને અર્જુન નટ, લખપતિ નટ જે ઇકો ગાડીનો ડ્રાઈવર છે, શ્રવણભાઈ નટ, શરીફાબેન નટ જે એના કુટુંબી છે, એ તમામ ભેગા થઈ રાજસ્થાનના અલવર ખાતે ઉમેદસિંહ નટને આ બાળકી 4 લાખ રૂપિયામાં એ દત્તક આપી હતી.
આ કળિયુગમાં શું થઈ રહ્યું છે કંઈ ખબર નથી પડતી. એક બાપ પોતાની જ દીકરીનો સોદો કરે? હે ભગવાન, દત્તક આપવાના નામે 4 લાખ લઈ લીધા. અરે જીવ કેમ ચાલે? અને હજુ ખુલાસા પૂર્ણ નથી થયા હો. સોદો કરતા નરાધમ બાપે કરાર કર્યા હતા કે દીકરી પુખ્ત થાય તે ખરીદનાર વ્યક્તિના દીકરા સાથે તેના લગ્ન કરાવી દેવાના. એટલું જ નહીં, નરાધમ મા બાપે પોતાની ફૂલ જેવી દીકરી કેવી છે, કઈ હાલતમાં છે, શું કરે છે તેની તપાસ પણ ન કરી. અને બીજી તરફ રાજસ્થાનમાં દીકરી ઘરકામના દબાણમાં હોમાતી રહી.
એ લોકોએ એક નોટરાઇઝ બાનાખાત એટલે નોટરાઇઝ એક કરાર કરેલો છે, જેમાં લખેલું છે કે આ જ્યારે પુખ્ત વયની થાય ત્યારે જે દત્તક લીધેલી છે એના છોકરા સાથેના લગ્ન કરાવવા, આ રીતનું એક લખાણ પણ કરેલું છે. બાળકીને પૂછતા પ્રાથમિક બાળકીને પૂછતા ત્યારે કે તારી પાસે શું કામ કરાવતા, ત્યારે ઘરકામ કરાવતા હોવાનું એ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળે છે કે ઘરનું ઘરકામ, કચરા વાસણ પોતા બાળકી પાસે એ લોકો કરાવતા હતા. બાળ તસ્કરીના ગુનાની જે પણ કલમો છે, બીએનએસની કલમ જે નવા કાયદા પ્રમાણે 137/2, 143/4, 115/2, 351/3 અને 54 મુજબનો ગુનો એ લોકો વિરુદ્ધમાં દાખલ થશે.
આવા પિતા હોય તેની કરતા આવા હેવાન વિચારધારા રાખતા વ્યક્તિના ઘરે ફૂલ જન્મે જ નહીં તે સારું. હરામખોર પિતા અને તેના સંબંધીઓએ દીકરીનો સોદો પણ કર્યો અને રૂપિયા પણ વેચ્યા. પોલીસે 4ને દબોચી લીધા અને 2 ફરાર છે. શરમજનક વાત તો એ છે કે માસૂમ જીવની સોદેબાજીમાં પિતા અને દીકરીના જ નજીકના સંબંધીઓ સામેલ હતા. પોલીસે બાળકીને રાજસ્થાનથી છોડાવી લીધી છે અને મેડિકલ ચેકઅપ માટે મોકલી આપી છે.
4 લાખ રૂપિયામાં બાળકીનો સોદો નક્કી થયો હતો, જેમાં ચારે ચાર લાખ રૂપિયા એના પિતાએ લીધા હતા. પછી એ 4 લાખ રૂપિયામાંથી 1.60 લાખ રૂપિયાનું જે એના ભત્રીજા દિલીપનું જે દેવું થઈ ગયું હતું એના આપવામાં આવ્યા હતા. જેણે આ સોદો કરાવ્યો અર્જુન નટ, એને 30,000 રૂપિયા આપવામાં આવ્યા હતા. 20,000 રૂપિયા ગાડીનું ભાડું, એ ઇકો ગાડીનું ભાડું આપવામાં આવ્યું હતું. આ રીતે પૈસાની વહેંચણી કરવામાં આવી હતી.
આ આરોપી જે છે એ બાળકીનો પિતા, એને તમામ વસ્તુઓની ખબર હતી અને એણે જ આ સોદો કરેલો હતો.
રૂપિયાની લાલચ હોય કે મજબૂરી, પણ મા બાપ પોતાની દીકરીનો સોદો કેવી રીતે કરી શકે? આવા ક્રૂર લોકોને એવી સજા થવી જોઈએ કે આવો વિચાર કરનાર વ્યક્તિ પણ મોત ભાળી જાય. ધન્ય થજો એ શિક્ષકનું જેણે પોતાની વિદ્યાર્થિનીના ભવિષ્યનો વિચાર કર્યો અને તપાસ કરી. જો શિક્ષકે રસ ન લીધો હોત ને, તો કદાચ આજે આ બાળકીનો બચાવ ન થયો હોત.
સાબરકાંઠાના હિંમતનગર નજીક આવેલી સાબરડેરી પાસે એક શ્રમિક પરિવારની સગીર વયની દીકરી ગુમ થયાના મામલે હાઈકોર્ટના આદેશ બાદ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થાય છે. હિંમતનગર એ ડિવિઝન મથકે પોલીસ ફરિયાદ થયા બાદ આ મામલે પોલીસ અત્યાર સુધીમાં જે ખુલાસા કર્યા છે, ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સનસનીખેજ ભર્યા ખુલાસા છે. સગીર વયની દીકરીને તેના પિતાએ જ વેચી હોવાનું ખુલ્યું છે. જે પ્રકારે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાના જણાવ્યા મુજબ જો વાત કરવામાં આવે તો રૂપિયા 4 લાખમાં સગીર વયની દીકરીના પિતાએ જ આ સોદો કર્યો હતો. હાલમાં 6 પૈકી 4 આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે. સાથોસાથ જે 2 મુખ્ય આરોપીઓ છે એમની શોધખોળ શરૂ છે. જો કે કહી શકાય કે સામાજિક સંબંધો મામલે આગામી સમયમાં આગેવાનોએ પણ વિચારવું પડે તો નવાઈ નહીં. હસમુખ પટેલ, Gujarat Tak, સાબરકાંઠા.
તો આજની આ ક્રાઇમ સ્ટોરીમાં બસ આટલું જ. લેટેસ્ટ ખબરો જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. સાવધાન રહો, સતર્ક રહો. નમસ્કાર.